ખેડૂત ભાઈઓ, આજે 5 ઓક્ટોબર 2024 શનિવારનો દિવસ, બજારના કામકાજનો આખા અઠવાડિયાનો આજે છેલ્લો દિવસ અને આખા અઠવાડિયા દરમિયાન આપણી મુખ્ય પેદાશો જે કાંઈ છે, કપાસ, મગફળી, તલ અને શિયાળુ પાકોમાં આપણે જીરું વગેરે જે કાંઈ માર્કેટ સુધી પહોંચાડીએ છીએ, એ પૈકી મોટા ભાગની ચીજ વસ્તુઓમાં આખા અઠવાડિયા દરમિયાન કોઈ વિશેષ ફેરફાર જોવા નથી મળ્યો. એકંદર 5-10 5-10 રૂપિયાના તફાવતમાં ક્યારેક એક દિવસ થોડું ડીમ હોય, ક્યારેક એક દિવસ બજાર સારું હોય. આ પરિસ્થિતિમાં આખું અઠવાડિયું પસાર થઈ ગયું છે. હવે અત્યારે છેલ્લા 3થી 4 દિવસ દરમિયાન ખાડી યુદ્ધ અને ખાડી યુદ્ધની આપણા ખેતીવાડીની પેદાશો ઉપર અને બાકીના આપણા સમગ્ર આર્થિક માળખા ઉપર કેવી અસર થઈ શકે એના ઉપર મીડિયાઓ બહુ જુદી જુદી રીતે અને ખૂબ આક્રમક રૂપમાં ડિબેટો ચલાવી રહ્યા છે, ચર્ચાઓ કરી રહ્યા છે. હવે એમાં આપણા ખેતી પાકો પૈકી કયા કયા પાક ઉપર આ યુદ્ધ કે આ ઝઘડાની અસર થઈ શકે, તો એ પૈકી આપણે એરંડીના પાક ઉપર કેટલી અસર થઈ શકે, કેવી થઈ શકે અને થવા ન થવાના જે કાંઈ કારણો છે આપણને સમજાતા હોય એવા કારણોની આપણે ગઈકાલે ચર્ચા કરી. આજના દિવસે આપણે આપણા જીરુના પાક ઉપર આ યુદ્ધ કે આ ઝઘડાના કારણે કેવી અસર થઈ શકે છે એના ઉપર ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ મિત્રો આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ખાડી યુદ્ધ જે કાંઈ ચાલી રહ્યું છે એ ઘણા દિવસોથી અત્યારે સપાટી ઉપર આવ્યો છે આ યુદ્ધનો મામલો. નહીં તો આ વિસ્તાર હંમેશા એક પ્રકારની લશ્કરી તંગદિલી પર જીવતો રહેલો વિસ્તાર છે. કાયમ માટે 2-5 વર્ષે, 2-5 વર્ષે કોઈ એકાદ મોટી આવી દુર્ઘટના આ વિસ્તારમાં બનતી રહેતી હોય છે. એટલે આ વિસ્તારનો ઝઘડો એ દુનિયા માટે પણ નવો નથી અને આપણા માટે પણ નવો નથી અને જે લોકો ઝઘડે છે એમના માટે પણ નવો નથી. એટલે આ એમની આદત છે એવું પણ આપણે સમજી લઈ શકીએ. હવે આની અસર આપણને કેટલી થાય, તો આપણા ખેત પેદાશના મોટા ભાગના પાકો ઉપર આ લોકોના ઝઘડાની ખાસ કોઈ અસર થવાની સંભાવના નથી, સિવાય કે કોઈ ચીજ વસ્તુમાં નાનો મોટો ભાવોમાં તફાવત આવે. હવે આ જે દેશો ઝઘડી રહ્યા છે એ દેશોના ઝઘડાની અસર આપણા જીરાના પાક ઉપર કેવી થઈ શકે એની ચર્ચા જ્યારે આજે આપણે કરવી છે, ત્યારે આપણે એ વિસ્તારની સાથે આપણા જીરાનો જે કાંઈ સંબંધ છે એને પ્રાથમિક રૂપમાં સમજવાનો પ્રયાસ કરવો છે. આપણું જીરું મોટા ભાગે ખાડી દેશોમાં, એટલે કે જે કોઈ ખાડીના વિસ્તારમાં આવતા દેશો છે, આ તમામ દેશોમાંથી મોટા ભાગના દેશોમાં, આ બધા દેશોમાં આપણો જીરાનો માલ જાય છે. હવે આપણો જે જીરાનો માલ જાય છે એ જીરાનો માલ જવાની સામે ખાડી દેશોના કેટલાક દેશો, જેમ કે સિરિયા હોય, ઈરાક હોય, આ દેશોની અંદર થોડું થોડું જીરાનું ઉત્પાદન પણ થાય છે. આ વર્ષમાં એમને ત્યાં થોડું વધારે ઉત્પાદન હતું જીરાનું, પણ એમનું જે જીરું છે એ જીરાની ક્વોલિટી એવી નથી કે એ લોકો જાતે એનો વધારેમાં વધારે ઉપયોગ કરે. એ લોકો વેચી દે છે અને એ લોકો પેટ્રોલ ડીઝલના કારણે સમૃદ્ધ થયા છે, એટલે આપણું સારી ક્વોલિટીનું જીરું ખરીદીને ખાય છે. આ ખાડી વિસ્તારોમાં પરિસ્થિતિ આ પ્રમાણે છે. એમને ત્યાં જે ઉત્પાદન છે એમાંથી મોટા ભાગનું ઉત્પાદન બહારના દેશોમાં એ લોકો નિકાલ કરી દે છે અને આપણું સારી ક્વોલિટીનું જીરું એ લોકો ખરીદીને ખાય છે. હવે એમનો જે ખરીદીનો સારામાં સારો જે પીરિયડ હોય છે એ પીરિયડ એમના રમજાન મહિના દરમિયાનનો હોય છે. હવે રમજાન મહિનો આ વર્ષે એટલે કે હવે પછીના દિવસોમાં જ્યારે આવવાની શરૂઆત થવાની છે અને રમજાન મહિનો જ્યારે આવે ત્યાર પહેલાના 3 મહિના દરમિયાન આપણે ત્યાંથી નિકાસ અંગેનો સળવળાટ જે કાંઈ શરૂ થતો હોય ખાડી દેશોમાં નિકાસ માટેનો, એ સળવળાટની શરૂઆત ડિસેમ્બર મહિનાથી થઈ જતી હોય છે. આ વર્ષે એટલે કે વર્ષ 2025માં રમજાન મહિનાની શરૂઆત માર્ચ મહિનાની સાથોસાથ જ થાય છે અને માર્ચ મહિનો પૂરો થતા સુધીમાં રમજાન મહિનો પણ પૂરો થાય છે. એટલે સળંગ આખો માર્ચ મહિનો એટલે રમજાન મહિનો. હવે રમજાન મહિનામાં આ વિસ્તારના લોકોની જે કાંઈ ખરીદી જીરા માટેની નીકળતી હોય એ ખરીદીના હિસાબથી આપણા વેપારીઓ, આપણા નિકાસકારો ડિસેમ્બર મહિના આસપાસથી એની ખરીદી અને સામે એના વેપારના વહીવટો કરતા હોય છે. હવે આ જે થાય છે વેપારના વહીવટો એ ડિસેમ્બર મહિનામાં લગભગ શરૂ થઈ જાય છે, એટલે 11મા મહિનામાં અને 12મા મહિનામાં ભાવ પર આપણને એની અસર જોવા મળતી હોય છે. હવે અત્યારના સંજોગોમાં જ્યારે ખાડી યુદ્ધ એક ઊંચાઈ ઉપર પહોંચી ગયું છે અને હવે કઈ દિશામાં જશે, કેટલું એ લોકો કેટલો સમય સુધી પોતાનો ઝઘડો શરૂ રાખશે એ અત્યારથી આપણે ન કહી શકીએ, પણ કદાચ આપણા જીરાના રમજાન મહિનાના ખાડી દેશોના વેપાર પર એક સામાન્ય અસર થઈ શકે છે. હવે ખાડી દેશોમાં મુસ્લિમ સમુદાયનો જે વસવાટ છે એ સિવાય પણ દુનિયાના ખૂબ બધા બીજા વિસ્તારોમાં પણ મુસ્લિમ સમુદાયનો વસવાટ છે અને રમજાન મહિનો સમગ્ર વિશ્વનો તમામ મુસ્લિમ સમુદાય રમજાન મહિનો ઉજવતો હોય છે. તો માત્ર ખાડી દેશોમાં આપણો જીરાના નિકાસનો પ્રવાહ થોડો પ્રભાવિત થાય તો એનાથી લઈને આપણા જીરાના રમજાન મહિનાના વેપારમાં બહુ જાજો ફરક પડવાની શક્યતાઓ નથી, કારણ કે રમજાન મહિનો શરૂ થાય તો એની અસર, ખરીદીની અસર આપણા પૂર્વ એશિયાના, દક્ષિણ પૂર્વ એશિયાના ઇન્ડોનેશિયા જેવા સૌથી મોટા મુસ્લિમ સમુદાયની વસ્તી ધરાવતા દેશમાં પણ આપણી નિકાસ વધતી હોય છે. આપણા પડોશી દેશ બાંગ્લાદેશમાં પણ એની નિકાસ વધતી હોય છે. સાથોસાથ આફ્રિકા ખંડના ઉત્તર ભાગના મોટા ભાગના દેશો, એમાં સૌથી મોટો દેશ ઇજિપ્ત, અને ઇજિપ્તમાં પણ ધૂમધામથી રમજાનની ઉજવણી થતી હોય છે, કારણ કે ઇજિપ્ત પણ સંપૂર્ણપણે ઇસ્લામિક દેશ છે. એવી જ રીતે રશિયામાંથી છૂટા પડેલા મધ્ય એશિયાના દેશો જે છે કે તાજિકિસ્તાન, કઝાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, આ બધા દેશોની અંદર પણ રમજાન મહિનાની ઉજવણી થતી હોય છે અને ભારતીય જીરાની ડિમાન્ડ, ભારતીય જીરાની માંગ આ બધા વિસ્તારોમાં નીકળતી હોય છે. પણ ખાડી યુદ્ધના કારણે આ વિસ્તારના જે કોઈ દેશો છે, પછી એ સિરિયા હોય, લેબેનોન હોય, ઈરાક હોય, ઈરાન હોય, સાઉદી અરબ હોય, આ બધા દેશોની ખરીદીની થોડી અસર થઈ શકે છે. એટલે આપણા જીરાના પાક ઉપર પણ કોઈ બહુ મોટી અસર થવાની શક્યતાઓ નથી. જે દેકારો, જે કકળાટ રાષ્ટ્રીય ટીવી ચેનલો કરી રહ્યા છે એ એમની ટીઆરપી વધારવા માટેના કાર્યક્રમો હોય છે. કોઈ પણ નાનકડા મુદ્દાને ખૂબ મોટું રૂપ આપી અને આપણી સામે રજૂ કરવો, બહુ આકર્ષક અને રોમાંચક હેડિંગ તૈયાર કરવાને એ હેડિંગો તૈયાર કરી અને આપણને એમનો કાર્યક્રમ જોવા માટે લલચાવવા, આ હેતુથી આ લોકો ખૂબ બધો પ્રોપેગેન્ડા ચલાવતા હોય છે. પણ વાસ્તવમાં ચિત્ર એવું નથી. કેટલાક મીડિયાઓ તો એવું પણ ચલાવી રહ્યા છે કે આ યુદ્ધ ધીમે ધીમે વિશ્વ યુદ્ધમાં તબદીલ થઈ જશે. હવે આપણને સૌને ખબર છે કે આજથી 2 વર્ષ પહેલા જ્યારે રશિયા અને યુક્રેનની વચ્ચે શરૂઆત થઈ ત્યારે પણ આપણને આવું જ કહેવામાં આવતું હતું. આખી દુનિયા બાંધવા માટે ક્યારેય નવરી નથી હોતી અને આખી દુનિયા ક્યારેય આવા યુદ્ધોમાં પડતી નથી. એ સમય, એ યુગ 20મી સદીનો જે કાંઈ હતો અને એ સમય દરમિયાન એકાદ બે વખત એવી ઘટનાઓ જે કાંઈ બની ગઈ, એ પ્રમાણે હવે દુનિયા કાયમ માટે આવું બધું કર્યા કરે એવું નથી હોતું. દુનિયા વેપારી થઈ ગઈ છે, દુનિયા ઉદ્યોગકાર થઈ ગઈ છે અને તેથી દુનિયા દરેક નિર્ણય, ખાસ કરીને યુદ્ધ અંગેનો નિર્ણય દરેક દેશ પોતપોતાની બહુ બારીક સમજણના આધારે લેતો હોય છે. તેથી વિશ્વ યુદ્ધ થવાની ક્યાંય શક્યતાઓ નથી. આપણા વેપાર ઉપર, આપણા ધંધાઓ ઉપર, આપણી ખેતીવાડી ઉપર આ યુદ્ધની કોઈ લાંબી અસર થવાની શક્યતાઓ નથી મિત્રો. સામાન્ય રૂપમાં થોડા ઘણા ભાવોમાં કાંઈ પણ ફેરફારો આવી શકે છે અને એટલા ફેરફારો આપણી ખેતી, આપણા ખેડૂતો આપણે સહજ રીતે એને ઉઠાવી જઈ શકીએ છીએ. એટલે જીરાના ભાવમાં પણ આગામી દિવસોમાં ખાડી યુદ્ધના કારણે બહુ મોટો ઝટકો લાગવાની કોઈ શક્યતા નથી. રમજાનના વેપાર પર સામાન્ય અસર થઈ શકે છે અને રમજાનના વેપારની સામાન્ય અસરની એક સામાન્ય પ્રત્યાઘાતના રૂપમાં આપણા ભાવમાં આગામી દિવસોમાં કાંઈ નાનો મોટો ફેરફાર જોવા આપણને મળી શકે છે. મિત્રો, તો જીરાના ભાવ પર, જીરાના બજાર ઉપર ખાડી યુદ્ધના હિસાબે થનારી અસરની સંભાવનાઓ અને શક્યતાઓ પર જ્યારે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ, ત્યારે આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.